વિદ્યાર્થી મિત્રો, વન્યજીવો જે જીવો મનુષ્યના આધાર વિના કુદરતી જંગલમાં સ્વતંત્ર રીતે જીવતા હોય તેવા પ્રાણીઓ વન્યજીવ કહેવાય છે. ભારતમાં લગભગ 89,000 પ્રાણીઓની અને 1200થી વધુ પક્ષીઓની પ્રજાતિઓ વસે છે. હાથી ભારતમાં કેરળ, કર્ણાટક, અસમ વગેરે રાજ્યોમાં તેમજ હિમાલયની તળેટીના જંગલોમાં જોવા મળે છે. એક સિંગી ગેંડો ભારતનું વિશિષ્ટ જંગલી પ્રાણી છે. અસમના જંગલો અને પશ્ચિમી બંગાળના દલદલના ક્ષેત્રોમાં તે વસે છે. કચ્છના નાના રણમાં ઘુડખર એટલે કે જંગલી ગધેડા અને ઊંટ જોવા મળે છે. વિશ્વમાં એકમાત્ર ભારતમાં જ સિંહ અને વાઘ બંને જોવા મળે છે. ભારતના રાષ્ટ્રીય પ્રાણી વાઘે તેની ભવ્યતા અને સુંદરતા માટે સહુનું ધ્યાન આકર્ષિત કર્યું છે. ભારતમાં વાઘ મધ્યપ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળા તેમજ હિમાલયની તળેટીના જંગલમાં જોવા મળે છે. ભારતમાં લંગૂર, ગિબ્બન અને હુલોક વગેરે વાંદરાઓની જાતિઓ વસે છે. ભારતમાં બતક, બાજ, પોપટ, કાબર, કબૂતર વગેરે અનેક જાતના પક્ષીઓ ખૂબ મોટી સંખ્યામાં વસે છે. ભારતના સાગર કિનારેથી મેકરેલ, બુમલા, pomfret, herring, salmon, shark, dolphin વગેરે જાતિના માછલા પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. ગુજરાતના જંગલ વિસ્તારોમાં સિંહ, વાઘ, દીપડા, રીંછ જેવા હિંસક પ્રાણીઓ, નીલગાય, સાબર, કાળિયાર, ચૌશિંગા, છીંકારા જેવા વિવિધ જાતના હરણો, જાત જાતના પક્ષીઓ, સરીસૃપો વગેરે નિવાસ કરે છે. હાથી, ગેંડો, ઘુડખર, ઊંટ, સિંહ, વાઘ, દીપડો, વરુ, રીંછ, જરખ, યાક, શિયાળ, નીલગાય, કાળિયાર, છીંકારા, ચિતલ વગેરે હરણ અને વિવિધ જાતના વાંદરા તેમજ કાચબા, મગર વગેરે મૂળ પ્રાણીઓ ભારતના છે. ભારતના પક્ષીઓની વિવિધતા અજોડ છે. દોસ્તો, લેટિન અમેરિકા પછી પક્ષીઓની વિવિધતાની બાબતે ભારત દ્વિતીય નંબરે છે. જાણીતા પક્ષીઓમાં મોર, હંસ, સારસ, ઘોડાડ, ચિલોત્રો વગેરે મુખ્ય છે. મોર તેના સુંદર પીંછાથી રળિયામણો દેખાય છે. 2 ફૂટથી ઊંચું સારસ અને સૌથી વધારે વજનદાર ઘોરાડ પણ આકર્ષક પક્ષીઓ છે. શિયાળામાં કચ્છના રણમાં ઈંડા મૂકવા હજારોની સંખ્યામાં આવતા સુરખાબ પક્ષીઓ પણ અનેરું સુરખાબ નગર રચે છે. મીઠા અવાજવાળું કોયલ પક્ષી ખૂબ પ્રખ્યાત છે. આ ઉપરાંત ભારતમાં કાગડા, કબૂતર, કાબર, ચકલી, પોપટ, બતક, બાજ, ઘુવડ, ગીધ, સમડી વગેરે અનેકવિધ પ્રાણીઓ ખૂબ મોટી સંખ્યામાં છે. આમ ભારતમાં પક્ષીઓની વિવિધતા અજોડ છે. વન્ય પ્રાણીઓના માથે સંકટ ઊભા થયા છે. મિત્રો, જંગલોના વિનાશને કારણે પ્રાણીઓ તેમના રહેઠાણો ગુમાવી રહ્યા છે. આનાથી તે સંકટમાં મુકાયા છે. માનવીએ સ્વાર્થવૃત્તિ, શોખ અને સાહસિકતાથી પ્રેરાઈને શિકાર કર્યા છે. પશુ પક્ષીઓના માંસ, ચામડા, હાડકાં, શિંગડા, દાંત, પીંછા વગેરે મેળવવા પ્રાણીઓનો શિકાર કરવામાં આવે છે. ઘણીવાર ખેડૂતો ખેતી પાકોના સંરક્ષણ માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરી પ્રાણીઓને મોતના મુખમાં ધકેલી દે છે. માનવીની પ્રાણી વિરોધી પ્રવૃત્તિઓ, દેશમાં અનિયમિત વરસાદને કારણે જંગલના જળ સ્ત્રોતો લુપ્ત થવા લાગ્યા છે, જેનાથી પ્રાણીઓના માથે સંકટ ઊભા થયા છે. ભારતમાં વન્યજીવોના રક્ષણ માટેના ઉપાયો. મિત્રો, વન્યજીવોના રક્ષણ માટે વન્યજીવ સંરક્ષણ બોર્ડની રચના કરવામાં આવી છે. ભારતીય વન્યજીવન બોર્ડની ભલામણોના સંદર્ભમાં ભારતીય સંસદે વન્યજીવ સુરક્ષા અધિનિયમ બનાવ્યો છે. દેશના મોટાભાગના રાજ્યોમાં રાજ્ય વન્યજીવ સલાહકાર બોર્ડ સ્થાપવામાં આવ્યા છે. દેશના જંગલોને સમૃદ્ધ અને સઘન બનાવી વન્યજીવોને તથા તેમના નૈસર્ગિક રહેઠાણોને પુનઃસ્થાપિત કરવાના ઉપાયો સરકારે હાથ ધર્યા છે. ગુજરાતમાં વન્ય સૃષ્ટિનો અભ્યાસ કરી તેનું રક્ષણ કરવા ગુજરાત વાઇલ્ડ લાઇફ સોસાયટી પ્રશંસનીય કામગીરી બજાવી રહી છે. દેશમાં વાઘની સંખ્યા ઘટતી જતી હોવાથી તેને ધ્યાનમાં લઈ ભારત સરકારે 1970માં પ્રોજેક્ટ ટાઈગર કાર્યક્રમ શરૂ કર્યો છે. તે મુજબ વાઘના રક્ષણ અને સંવર્ધન માટે દેશમાં 16 ક્ષેત્રો તૈયાર કરવામાં આવ્યા છે.
ભારત સરકાર અને રાજ્ય સરકારોએ વન્યજીવોના સંરક્ષણને પ્રાધાન્ય આપ્યું છે. તેના ફળ સ્વરૂપે દેશમાં 490 અભયારણ્યો અને 89 રાષ્ટ્રીય ઉદ્યાનો તૈયાર કર્યા છે. સરકારે વન્ય પ્રાણીઓના શિકાર પર પ્રતિબંધ અને વન્ય પ્રાણીઓના ચામડા, હાડકાં, શિંગડા, દાંત વગેરેના વેચાણ પર અંકુશ મૂકતા કડક કાયદા બનાવ્યા છે. પ્રકૃતિ શિક્ષણ શિબિરો દ્વારા વન્યજીવો પરત્વે સભાનતા કેળવવાનો અને વિકસાવવાનો અભિગમ પણ અપનાવવામાં આવ્યો છે. નાગરિકની મૂળભૂત ફરજોમાં વનો અને વન્ય પ્રાણીઓનું સંરક્ષણ કરવાની અને જીવો પ્રત્યે અનુકંપા રાખવાની ફરજ સામેલ કરવામાં આવી છે. ભારતના અભયારણ્યો. મિત્રો, જેના માથે વિનાશનું જોખમ હોય તેવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટેનો સુરક્ષિત વિસ્તાર એટલે અભયારણ્ય. અહીં વનસ્પતિ, વન્યજીવ સૃષ્ટિ અને પર્યાવરણનું એક સાથે રક્ષણ કરવામાં આવે છે. અહીં વૃક્ષો કાપવા પર કડક નિયંત્રણો અને પ્રાણીઓના શિકાર પર પ્રતિબંધ હોય છે. ભારતના લગભગ બધા જ રાજ્યોમાં અભયારણ્યો રચાયા છે. કુલ 490 અભયારણ્યો ભારતમાં છે. ભારતમાં સાસણગીર, રણથંભોર, દચીગામ, સારિસ્કા, જલદાપારા, મુદુમલાઈ, પેરિયાર વગેરે જાણીતા અભયારણ્યો છે. આ ઉપરાંત નળ સરોવર, કેવલાદેવ, કરનાલા, રંગનથિટ્ટુ અને વેદાંતાંગલના અભયારણ્યો ખાસ કરીને પક્ષીઓ માટેના અભયારણ્યો છે. આ ઉપરાંત ચંદ્રપ્રભા, માનસ, મૃદુમલાઈ વગેરે અભયારણ્યો જાણીતા છે. ગુજરાતના અભયારણ્યો. દોસ્તો, ગુજરાતના જંગલોના, જળાશયોના, રણના કેટલાક વિસ્તારોને તેમજ દરિયાના વિસ્તારોને અભયારણ્યો જાહેર કરાયા છે. 1. સિંહ માટેનું અભયારણ્ય સાસણગીરમાં આવેલું છે. 2. વાઘ અને સાબર માટે ડાંગ જિલ્લામાં બરડીપાડાનું અભયારણ્ય. 3. ઘુડખર એટલે કે જંગલી ગધેડા માટે કચ્છનું નાનું રણ અભયારણ્ય. 4. પક્ષીઓ માટે નળ સરોવર અભયારણ્ય. 5. કાળિયાર માટે ભાવનગર જિલ્લાનું વેળાવદર અભયારણ્ય. 6. રીંછ માટે રાજપીપળા પાસે ડેડિયાપાડા અભયારણ્ય.
7. દરિયાઈ જીવસૃષ્ટિ માટે કચ્છના અખાતમાં પિરોટનનું અભયારણ્ય. 8. સુરખાબ માટે કચ્છનું મોટું રણ. 9. દીપડા, નીલગાય, છિંકારા બીજા હરણો માટે બરડાનું અભયારણ્ય. 10. વાઘ, દીપડા અને ચૌસિંગા માટે વાંસદાનું અભયારણ્ય. ભારતના રાષ્ટ્રીય ઉદ્યાનો એટલે કે નેશનલ પાર્ક. મિત્રો, રાષ્ટ્રીય ઉદ્યાન એ કુદરતી વનસ્પતિ, વન્યજીવો અને કુદરતી સૌંદર્યની જાળવણી માટેનો સુરક્ષિત વિસ્તાર છે. તેમાં પણ પ્રાણીઓના શિકાર પર પ્રતિબંધ હોય છે. આ ઉપરાંત તેમાં માનવ વસવાટ, ચરાણ કે જંગલને લાગતી આર્થિક પ્રવૃત્તિઓ કરવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. સહેલાણીઓના હરવા ફરવા પર પણ નિયંત્રણ હોય છે. ભારતમાં કુલ રાષ્ટ્રીય ઉદ્યાનોની સંખ્યા 89 છે. કેટલાક જાણીતા રાષ્ટ્રીય ઉદ્યાનો અહીં કોઠામાં દર્શાવ્યા છે. જૈવ સંરક્ષણ ક્ષેત્રોના હેતુઓ. દોસ્તો, પર્યાવરણની સમતુલા જાળવી રાખવા માટે વન્યજીવ સૃષ્ટિ અત્યંત આવશ્યક છે. જૈવિક વિવિધતાના રક્ષણ અને ક્ષમતાપૂર્ણ વિકાસ અન્વયે યુનેસ્કો દ્વારા માનવ અને જૈવ ભૌગોલિક વિસ્તાર કાર્યક્રમ નીચે જૈવિક આરક્ષિત ક્ષેત્રો બનાવવાનું નક્કી થયું છે. તેને જૈવ સંરક્ષણ ક્ષેત્રો કહે છે. પરિસ્થિતિ રક્ષણ અને પર્યાવરણ જાળવણીના તમામ ઘટકો ઉપર થઈ શકે તેવા સંશોધનોના કાર્યોને ઉત્તેજન આપવું. પ્રાકૃતિક નિવસન તંત્રો વિષયક શિક્ષણ પ્રશિક્ષણ માટે સુવિધાઓ પૂરી પાડવી. અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોનો વિકાસ કરવો. પ્રકૃતિ શિક્ષણ શિબિરો યોજી નાગરિકોમાં વન્યજીવો માટે સભાનતા કેળવવી. ભારતનું પ્રથમ જૈવ સંરક્ષણ ક્ષેત્ર નીલગિરીમાં સ્થાપવામાં આવ્યું છે, જે કર્ણાટક, તમિલનાડુ અને કેરળના ત્રિભેટે આવેલું છે. ઉત્તરાંચલનું નંદાદેવી, પશ્ચિમ બંગાળનું સુંદરવન, મેઘાલયનું નોકરેક, મધ્યપ્રદેશનું પંચમઢી, ઓરિસ્સાનું સિમિલીપાલ, અંદમાન નિકોબારનું ગ્રેટ નિકોબાર વગેરે જૈવ સંરક્ષણ ક્ષેત્રો આવેલા છે. વન્યજીવોના જતન માટે ઉપાયો. મિત્રો, વન્યજીવો એક રાષ્ટ્રીય સંપત્તિ છે. આ સંપત્તિની જાળવણી ખૂબ જરૂરી છે. વન્યજીવોની સંખ્યા વધવાથી, તેમના કુદરતી રહેઠાણો જાળવવાથી અને તેમની સુવિધાઓમાં વધારો કરવાથી વન્યજીવ સૃષ્ટિનું જતન થઈ શકે. રાષ્ટ્રીય સંપત્તિના જતન માટે હાથ ધરવા જોઈએ.
તૃણાહારી અને માંસાહારી પ્રાણીઓનું જંગલમાં સંતુલન જાળવી રાખવું જોઈએ. જંગલોમાં આગ ન લાગે તેની પૂરી તકેદારી રાખવી જોઈએ. તેમ છતાં જો આગ લાગે તો તેને ઓલવી નાખવાની વ્યવસ્થા હોવી જોઈએ. નાગરિકોને પર્યાવરણ, વન્યભૂમિ, વન્યજીવોની મહત્તા વિશેની જાણકારી પૂરી પાડવી. સ્વૈચ્છિક સંસ્થાઓ, સરકારી પ્રતિષ્ઠાનો અને શાળા મહાશાળાઓના વિશ્વ વન દિન, પૃથ્વી દિન, વિશ્વ પર્યાવરણ દિન, વન્ય પ્રાણી સપ્તાહ, વિશ્વ પ્રાણી દિન, વન પ્રકૃતિ દિન, વિશ્વ જૈવિકતા દિવસની ઉજવણીના કાર્યક્રમો યોજવા જોઈએ. વન્યજીવો વિશેના અભ્યાસક્રમો વિકસાવવા તથા વન્યજીવોના સંદર્ભમાં સંશોધનોના કાર્યો કરવા. વન્યજીવો માટે ખોરાક, પાણી અને રહેઠાણની સુવિધાઓ વિશે પૂરતી કાળજી રાખવી જોઈએ. વન્ય પ્રાણીઓ અને પક્ષીઓના થતા ગેરકાયદેસર વેપાર ઉપર નિયંત્રણો મૂકવા જોઈએ. બધા નાગરિકોએ પ્રાણીઓ માટે પ્રેમ અને સન્માનની ભાવના કેળવવી જોઈએ. વન્ય પ્રાણીઓના જતન માટે થતા સરકારના પ્રયાસોમાં સહકાર આપી પોતાની મૂળભૂત ફરજ અદા કરવી જોઈએ. લોકોને વન્યજીવોનું મહત્વ સમજાવી વન્યજીવ સંરક્ષણની સમજ આપવી જોઈએ. વન્યજીવોનો રોગોની સામે સમયસર તબીબી સારવાર મળે તે માટે પ્રયત્નો કરવા જોઈએ.